ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણુજા શહેરમાં.
તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં ગુજરાતની અંદર એક comedy ની અંદર નહીં પરંતુ લોકોનો પ્રેમ, વિશ્વાસ અને ભરોસો જીતનારી ટીમ કહો તો પણ SB HINDUSTANI. હા મિત્રો, SB HINDUSTANI ટીમની મુલાકાતે આજે હીનાબેન સુથાર આવ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે જે હરિભા નામની ચા છે તેનું પણ પ્રમોશન કરે છે. ફૂમતાળજી, ખેગારજી અને ઘણા બધા લોકો સાથે બેસીને વાતો પણ કરે છે. તમે વિડીયોની અંદર ખાસ કરીને ધ્યાનથી જોજો. અને મિત્રો, આ વિડીયો પર આવ્યા છો તો હવે તમારું પણ નામ લાઈવ વિડીયોની અંદર બોલવામાં આવશે. એકદમ વાત સાચી છે. તમારું અને તમારા ગામનું નામ મારી આ વિડીયોની અંદર હું બોલવાનો છું. તમારે ફક્ત ને ફક્ત કોમેન્ટની અંદર એકવાર તમારું નામ અને ગામ કોમેન્ટ કરશો એટલે 100% મિત્રો આવતા રવિવારે એક સરસ મજાનો વિડીયો બનીને આવી જશે. તો ખાસ કરીને તમારું ગામ અને નામ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરશો તો ચાલશે, પરંતુ લાઇક કરજો તો તમારો 100% વિડીયો બનીને આ જ ચેનલની અંદર અપલોડ થઈ જશે. તો ખાસ કરીને જે પણ લોકોને નામ બોલાવવું છે એકવાર નામ કોમેન્ટની અંદર જરૂરથી લખજો. અને આ ગુજરાતના એક એક્ટર અને સિંગર તરીકે કામ કરતા હીનાબેન સુથારને તમે સૌ જાણો છો. તેમણે હરિભા ચાની પણ રિવ્યૂ એટલે કે પ્રમોશન કર્યું છે અને ઘણી બધી રીલ્સો ઉતારી છે. તમે જેવું વિડીયોની અંદર જોઈ શકો છો. અને આગળ પણ ઘણા મોટા મોટા કલાકારો, એક્ટરો આ SB HINDUSTANI ટીમને મળીને ગયા છે. ઉદાહરણ તરીકે ઠાકોર સમાજનું ગૌરવ એટલે કે વિક્રમભાઈ ઠાકોર, જિગ્નેશ કવિરાજ, રાજન કાપરા, વિશાલભાઈ હાપોર અને બીજા ઘણા બધા સિંગરો અને એક્ટરો જે ગુજરાતની અંદર હાલમાં સારી એવી નામના ધરાવી રહ્યા છે અને એક પોપ્યુલર છે. તો તેઓ લોકોએ એસબી શોપિંગની મુલાકાત લીધી છે, હરિભા નામની ચાની પ્રમોશન કર્યું છે અને વિડીયોને શેર પણ કર્યો છે. ઇન્સ્ટાગ્રામની અંદર બહુ જ આ વિડીયો viral થઈ રહ્યો છે. તો આપણે જોરદાર મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમારી આ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો. અને આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવેલો હતો. અને ગુજરાતની તમામ માહિતી, નાના મોટી માહિતી જો જોતી હોય તો અમારી આ ચેનલ એટલે કે આપણી JAY GOGA SHORTS YouTube ચેનલની અંદર 100% મળી રહેશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હીનાબેન સુથારનો આ વિડીયો તમે જુઓ અને આગળ પણ તમે આ વિડીયો જોઈ લીધો હશે તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી નાખજો. આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે. ત્યાં સુધી હીનાબેન સુથાર, હરિભા, ફૂમતાળજી અને બીજા ઘણા બધા એક્ટરો છે તેમનો આ એક નાનકડી ક્લિપ તમે જુઓ અને કોમેન્ટની અંદર તમારું ગામ અને નામ એકવાર અવશ્ય જણાવજો, જેથી અમે વિડીયો સૌપ્રથમ તમારા માટે બનાવીને લઈ આપીએ. અને એક નમ્ર વિનંતી છે કે તમે જે નામ લખો છો તે ગુજરાતીની અંદર લખજો. આપણને અંગ્રેજી ફૂલ ફાવે છે, પરંતુ જ્યારે વિડીયો બનાવીએ ત્યારે મિત્રો કોઈ નામ કે અક્ષર આડાઅવળો ના બોલાય છે તેનું ધ્યાન રાખીએ છીએ.